Dhaval, આજે હું ભાઈ માટે આજે રાખડી લઈ આવી ખાલી 20,000 રૂપિયાની.
શું બોલી તું?
20,000 રૂપિયાની રાખડી.
અરે તું 20,000ની રાખડી એટલે આ શું છે પ્રાચી? આ 20,000ની રાખડી એટલે કઈ રીતની છે?
રક્ષાબંધન પહેલી વાત તો વર્ષમાં એક વાર આવતું હોય તો ભાઈને બી સારું લાગે ને આપણે બી કંઈક આપ્યું હોય એવું કહેવાય. રાખડી તો 10 વાળીએ મળતી હોય, પણ મેં આજે વિચાર્યું સારી લઉં અને આમાં પાછું મેન છે ને ગોલ્ડ પ્લેટેડ છે.
અરે પણ તું ગમે એ હોય, 20,000ની રાખડી એટલે પ્રાચી તું યાર 100, 200, 500, 1000 રૂપિયાની મેક્સિમમ રાખડી લે ને હારામાં હારી તો 1000માં તો આવી જાય.
શું હજારમાં આવે? પણ ગોલ્ડ પ્લેટેડ છે. આગળ સાંભળો તો ખરી તમે મારી વાત કે સાદી સુધી નથી, ગોલ્ડ પ્લેટેડ રાખડી. ગોલ્ડનો ભાવ કેવડો છે અત્યારે?
અરે પણ ગોલ્ડ પ્લેટર એટલે શું આમાં? હું ગોલ્ડનું આમાં મને મિત્રો આ કાંઈ સમજાતું નથી. મિત્રો આ રાખડી જોવ તમે, આ રાખડી જોઈને આમાં આ હું હોનાનું શું છે? આ વચ્ચેનું છે એ હોનાનું છે એમ?
આમાં આખું ગોલ્ડ પ્લેટેડ જ છે. આમાં જે વચ્ચે જે પ્લેટેડ છે ને, આ મોરપીંછ વાળો ભાગ એ ગોલ્ડનો છે.
અરે મિત્રો આ તમને રાખડી જોઈને આ 20,000ની રાખડી તું તો યાર એટેક ઉડાવી દે હું ગમે ત્યારે.
એટેક શું એમાં? વર્ષમાં એકવાર રાખડી આવતી હોય, અમીષાને કહીશ તમારા માટે લઈ આવશે.
અરે ભાઈ મારે 20,000ની રાખડી નથી પહેરવી. પછી આ કઈ રાખડી તો આપણે કઈ ઘરમાં તો રાખવાની ન હોય.
તો ઘરમાં જ રાખવાની હોય ને, ગોલ્ડ પ્લેટેડ હોય તો ઘરમાં રાખી દેવાની હોય અને આ તો પહેરી રાખવાની હોય. તમારે રાખી એટલે કાઢીને મૂકી દેવી જ રાખડી.
પણ એમ નહીં પ્રાચી યાર, આ કઈ રાખડી કઈ છે આ તો કઈ યાર તું યાર 20,000ની રાખડી એટલે આમ આ રાખડી જેવી રાખડી જ છે, આમાં કઈ બીજો કઈ ફેર નથી.
મેં ગોલ્ડ પ્લેટેડ છે એટલે ગોલ્ડ તમને એમ ન લાગે, તમને એમ જ લાગે ઇમિટેશન. ગોલ્ડ પહેરો ત્યારે ખબર પડે કે આ ગોલ્ડની વસ્તુ છે.
પણ આટલી બધી કઈ વરામાં મને નથી લાગતું કે ભાઈ 20-20 હજારની રાખડીઓ આપણે કોઈને બાંધીએ કઈ એ મતલબ નથી. રક્ષાબંધન તો એક આમ પ્રેમનો તહેવાર કહેવાય, આમ પ્રેમ એટલે આપણો ભાઈ બહેનનો જે પ્રેમ હોય એ દેખાડવાનો હોય, એમાં કાંઈ.
પણ મેં આ કેટલી વાર વિચાર કર્યો, લઉં ન લઉં, લઉં ન લઉં, પણ મારે આ વખતે લેવી હતી એટલે મેં વિચાર કરી લીધો કે આ વખતે તો હવે લઈ જ લઉં આ રાખડી.
પણ પ્રાચી આટલો બધો હું કામે ખર્ચો? તો ભલે ને આપણે 1000 2000ની લઈએ સારામાં સારી,
પણ એવી 2000ની રાખડી શું કરવા લેવાની? વર્ષમાં એકવાર જે આપણે ભાઈ માટે આપણને પ્રેમ હોય તો એના માટે લેવું તો પડે કે નહીં કોઈ વસ્તુ?
પણ એ બધી વાત સાચી, પણ તો ચાંદીની લીધી હોત ને તો ચાંદીની તને 1000 2000માં મળી જાય.
પણ મારે સોનાની જ લેવી હતી. હું બેન છું કે તમે બેન છો?
એ તું ભલે ને હોય પણ પૈસા તો મારે જ દેવાના ને.
એ ગમે એ હોય પણ તોય હું બેન છું એટલે મારા ભાઈ માટે સરખું જ લઉં. અમીષાએ તમારા માટે લઈ આવશે એવું હોય તો એને હમણાં ફોન કરીને કહી દો કે ભાઈ
તારે કેવું નથી, પણ હું તને શું કહું છું, તું આ ભાઈને રાખડી બાંધે તો પછી ભાઈ ગિફ્ટમાં શું દેહે તને? આમ 40-50 હજારની વસ્તુ દેહે?
ઈ જે દે એનું એક્સપેક્ટેશન આપણે ન રખાય. મેન પ્રેમ જોવાનો હોય, ભાઈ બહેનનો પ્રેમ કેટલો છે ને એ મેન જોવાનો હોય.
પણ તો ન્યા તારે પ્રેમ જોવો છે. રાખડી દેવી હોય તો તારે 20,000ની રાખડી દઈ દેવી છે.
તો એને જ તો પ્રેમ કહેવાય કે તમે વિચાર્યા વગર, એક્સપેક્ટેશન વગર કોઈ વસ્તુ કરો એનું નામ પ્રેમ.
ઓહો હો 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 હો, 20,000ની મિત્રો આ રાખડી તો મને તો આખી જિંદગીમાં મને કોઈ કદાચ 500 ઉપરની રાખડી કોઈએ બાંધી નહીં હોય. આજ સુધીનો ઇતિહાસ છે કે આપણી ઘરે રાખડી બાંધવાની હોય ને તો 10 રૂપિયા 20 રૂપિયા 40 50ની તો મેક્સિમમ રાખડી હોય, 100ની ઉપર તો કદાચ કોઈ જાય જ નહીં. આ તો 20,000ની કોને ખબર આની અંદર હવે આ હું આ સોનાનું લઈ આવી ને આ શું કરવાનું છે ને આ મને તો કંઈ ખબર જ નથી પડતી.
આ સોનાની રાખડી છે, સોનાને શું કરવાનું હોય? રાખવાનું હોય. અને ભાઈને રક્ષાબંધનના દિવસે હવે પહેરાવી દઈશ એને. આમ મસ્ત જો કેવી મસ્ત લાગે.
ઓ હા, એ તો સારી જ લાગે ને, હોનાની 20 હજારની રાખડી હોય તો સારી જ લાગે ને. પણ મિત્રો આપણે 20 હજારની રાખડીઓ ભાઈ બેનું છે એ ભાઈઓને બાંધે એ વ્યાજબી કહેવાય કે ન કહેવાય? પ્રાચી, તું એમ કે કે હવે મુંબઈ જવું છે રક્ષાબંધનમાં, તો હવે થોડુંક સેટિંગ આવે આવી રીતના.
તો કેમ સેટિંગનું આવે? રાખડી મેં આટલી મોંઘી લીધી હોય ભાઈ માટે તો મારે જવાનું નહીં ગોલ્ડના પ્લેટેડ વાળી?
અરે પણ તો પછી તારે લેવાય જ નહીં ને આવડી મોંઘી રાખડી.
મારે લેવી હતી રાખડી એટલે મેં લઈ લીધી ને મારે તો મુંબઈ જઈને જ હવે રાખડી બાંધવી. આ કાંઈ કુરિયરમાં ન મોકલવાય, વાતો કરો.
પણ શું કામે ન મોકલાવાય? કુરિયરમાં મોકલાવામાં તને વાંધો શું છે?
વાંધો હોય જ ને, ગોલ્ડ પ્લેટેડ રાખડી મોકલવાય કુરિયરમાં?
પણ હવે એમાં તને કોઈ કઈ કુરિયર કોઈ ખોલીને જોવે નહીં કઈ કે કોઈ વસ્તુ કે ભાઈ આમાં શું પડ્યું છે ને શું નથી પડ્યું?
પણ આપણો મારો જીવ તો ન ચાલે, તમારો જીવ કદાચ ચાલતો હશે અને પ્રેમ હોય એટલે મારે તો ત્યાં જઈને જ. આ વખતે હું ક્યારે ભાઈને લગ્ન પછી ગઈ નથી રાખડી બાંધવાને, આ વખતે તો મારે જવું જ છે અને રાખડી એ મેં સરખી લીધી છે આ વખતે.
પ્રાચી, તું આવી ખોટી યાર. આ તો મિત્રો હવે અમારે અહીંયાથી એક તો મુંબઈનો પલ્લો આખો આવડો મોટો મોટો જાજો પલ્લો, અને એમાં હવે પાછું 20 હજારની પ્રાચીએ રાખડી લીધી અને ઈ રાખડી બાંધવા પ્રાચીને પાછું મુંબઈ જવું છે. હવે આ પેલાથી કાંઈ પ્લાનિંગ નહોતું કર્યું તો પછી હવે આ બધું તારે.
શું આ બધું તારે પહેલાથી પ્લાનિંગની વાત જ નથી આમાં ધવલ. મારે જવું છે, મેં રાખડી આજે લીધી એટલે મેં આજે જ પ્લાન કરું ને, એવું મને આઈડિયા ન હોય કે આવી રાખડી લઈશ એમ, પણ મને ગમી ગઈ એટલે મેં લઈ લીધી.
પણ તું ઊભા ઊભા ફ્રીજ તો બંધ કર, તું આ શું કરત તું?
પણ મારું કામ ચાલતું હતું ને તમે વચ્ચે આવીને ચાલુ થઈ ગયા.
તું ફ્રીજ બંધ કર ને, તારે જે કરવું હોય પછી. તું ફ્રીજ અડધી અડધી કલાકથી તો તું ફ્રીજ ખુલ્લું રાખીને ઊભી છો.
હા પણ તમારે વાતો ન કરાય, મારે કામ કરવું હોય તો પછી.
પણ તું હું તને શું કહું છું, એક વાતની ટેસ્ટ કર કે હું છે ને ભાઈને અત્યારે કુરિયરની અંદર આપણી આ રાખડી મોકલાઈ આવું છું.
ના ના, તમને હું પ્લીઝ તમને રિક્વેસ્ટ કરું છું ધવલ કે મને જવા દો આ વખતે રાખડી બાંધવા. બધી બહેનો આવતી જ હોય છે અહીંયા રાખડી બાંધવા, મારે નહીં જવાનું ક્યારે રાખડી બાંધવા ભાઈને?
પણ હું તને શું કહું છું કે આપણે પેલે પ્લાન કર્યો તો આપણે અચાનક તું અચાનક આવીને ઊભી થઈને એમ કે હવે 10 દી પછી રક્ષાબંધનમાં જાવું તો એમ હાલે?
તો એમ જ હાલે ને. અત્યારના ક્યાં ને મારે અમેરિકા જવું જ કે તમારે વિઝા કઢાવવા પડે 6 મહિના પહેલા.
પણ તું કુરિયર કરી દે તો શું વાંધો? મિત્રો અહીંયાથી હારામાં હારી ફેસિલિટી છે કે ભાઈ કુરિયર કરી દેવાનું, ત્યાં રાખડી બાંધી લે ભાઈ, તો એમાં શું બીજું વાંચે? પ્રણવભાઈને કઈ ખોટું નહીં લાગે? પ્રણવભાઈને ખોટું લાગશે કે નહીં? હવે ઈ તું મને કહેજી ને હાલજીને.
હા લાગી જ જાય ને ખોટું. આટલી સરસ મોંઘી મેં જો રાખડી આ લીધી હોય અને પછી તમે એમ કહો કે હવે અહીંયાથી કુરિયર કરી દે તો કોઈ મેળ ના પડે મને. ભાઈ મારે ભાઈ બાંધશે નહીં ત્યાં, હું નહીં જાઉં ત્યાં સુધી.
ઓ આટલા વર્ષોથી ભાઈ બાંધે જ છે, તો હવે એવું ન હોય કે નો.
પણ ત્યારે સાદી હતી, આ વખતે મોંઘી રાખડી ને ગોલ્ડ વાળી રાખડી છે એટલે તો એમ જ કે મારી બેન મારા હાથે બાંધે.
હવે એમાં ભાઈને કહેવાનું ન હોય કે આ ગોલ્ડ વાળી છે. આમાં કોઈને જોઈને મિત્રો તમને ખબર પડે કે આ સોનાની મઢેલી છે આ રાખડી, તમને જોઈને ખબર પડે કે નહીં?
હા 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 પડે જ ને ખબર, બધાને ખબર પડે. સોનું હોય તોય ખબર પડે અને બધું જ ચાંદી હોય તોય ખબર પડે ને. મને તો પ્રેમ છે એટલે મારે તો જવું જ છે ભાઈ.
હા હા, ઈ તું જોવું, હાલો સેટિંગ કરશું. મિત્રો આ રક્ષાબંધનનો તહેવાર એવો છે કે ભાઈ ભાઈ બેનની વચ્ચે રક્ષાબંધનમાં રાખડી બાંધવાની હોય, આ છે તે છે, બધા ભેગા થતા હોય. સાસરું પણ જો દૂર હોય તો હવે એમાં કઈ લાઈન લેવી મને એ નથી ખબર પડતી. નજીક હોય તો હમણાં હાલતા જઈ આવે.
પણ અમેરિકા હોય એ લોકો ઘણીવાર પ્લાનિંગ કરીને આવતા હોય છે કે ભાઈ આ વખતે તો રક્ષાબંધનમાં મારે જવું છે ભાઈના ઘરે, તો હું તો અહીંયા મુંબઈ જ છું, કાંઈ દૂર નથી. આ બેઠી આજે ને કાલે મુંબઈ.
ઈ તારી વાત બધી સાચી છે, પણ આપણે પહેલેથી પ્લાન કર્યો હોય તો થાય. પ્લાન કર્યા વગરનો હતું 10 દીમાં એમ કે.
10 દિવસ છે હજી, 10 દી ને 10 દિવસ આપણી પાસે હજી છે ધવલ. એટલે મારે તો હમણાં હું કરું ને હમણાં ટિકિટ થઈ જાય કાલની. કાલે વહી જાઉં.
હા, તું તો કે એટલે તો થઈ જ જાય ને, પછી વાહે બધું ભોગવવાનું તો આપણે હોય કે નહીં મિત્રો? આ બાબતે હવે તમારે કંઈક અભિપ્રાય આપવો જોઈએ.